rajkot શહેરમાં રોગચાળો દિવસે ને દિવસે વકરી રહ્યો છે. સવારના સમયે ઠંડી અને બપોરના સમયે ગરમીનો અહેસાસ થતાં રોગચાળામાં વધારો થઈ રહ્યો છે. સામાન્ય દિવસો કરતાં પંદર ટકા જેટલા કેસમાં વધારો નોંધાયો છે. તો સાથે જ પાંચ વર્ષથી નાના અને પંચાવન વર્ષથી વધુ વયના લોકોમાં રોગચાળાનું પ્રમાણ વધ્યું છે. શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. આ સાથે જ છેલ્લા દસથી પંદર દિવસમાં ડેન્ગ્યુના પચીસ કેસ નોંધાયા છે.
એટલે સિવિલ હોસ્પિટલ અ, rajkot કોઈ પણ પરિસ્થિતિ માટે તૈયાર હોય અને અત્યારે જે મિશ્રિત ઋતુનું વાતાવરણ ચાલે છે, એટલે સવારે દસથી અગિયાર ડિગ્રીનું ટેમ્પરેચર હોય, બપોરે ત્રીસ ડિગ્રીથી વધારે ટેમ્પરેચર હોય, આનું કારણે જે આપના જીવાણુ છે અને વિષાણુ છે, જે બેક્ટેરિયા અને વાયરસ કહેવાય, આનું જે ક્ષમતા છે, રિપ્રોડક્ટિવ જે ક્ષમતા છે, આ વધી જાય. એટલે એટલે જે રોગચાળાનું કેસ છે આમાં અમુમન દસથી પંદર ટકા કેસ ઇન્ક્રીઝ થયું છે. આમાં આમાં આપના કેટેગરી વાઇઝ જોઈએ તો સૌથી વધારે અત્યારે જે જે ઉધરસ અને આપનું મેડિકલ ભાષામાં રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કહીએ, એટલે ફેફસાથી લઈને જે ઉધરસ સુધી છે, આનું કેસ વધારે વધ્યું છે. અને આમાં આપના એજ વાઇઝ જોઈએ તો સૌથી વધારે આમાં બાળકોના, એટલે પાંચ વર્ષથી જે નાનું બાળક છે, આમાં વધારે થયું છે. અને અને પછી જે પંચાવન વર્ષ એટલે ફિફ્ટી ફાઇવ યર્સથી વધારે છે, આમાં આનું કેસ વધ્યું છે. એટલે સૌથી વધારે જે રેસ્પિરેટરી ટ્રેક્ટ જે છે, ઉધરસ અને આનું કહીએ, આનું કેસ વધારે થયું છે. પછી આ પછી આપનું જોઈએ તો તો ઝાડા ઉલટીનું, જેને મેડિકલ ભાષામાં ગેસ્ટ્રો ઇન્ટેરાઇટિસ કહેવાય, આ આ આ કેસ વધ્યું છે. પણ પણ આપણા લાસ્ટ યરથી જે આપણા કમ્પેર કરીએ, જે ડિસેમ્બર લાસ્ટ યર અને ડિસેમ્બર અત્યારે કરીએ તો એટલું બધું ફેરફાર નથી. પણ જે નવેમ્બરથી આપના આનું કમ્પેર કરીએ, નવેમ્બરથી તુલના કરીએ તો દસથી પંદર ટકા ઇન્ક્રીઝ જોવામાં મળ્યું છે.